પંચમહાલમાં બોગસ લગ્ન રજિસ્ટરનો મામલો ફરીવાર એક મોટું સ્વરૂપ જે છે તેમણે ધારણ કર્યું છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કડક વલણ જે છે તે અપનાવાઈ રહ્યું છે. છ અલગ અલગ તલાટીને જિલ્લા પંચાયતમાં હાજર રહેવાનું ફરમાન કરી દેવામાં આવ્યું છે. કાલાત્રા સાથે જ જે કંડો કંકોડાઈ છે અને ત્યાંથી અલગ અલગ જે વિસ્તારના જે તલાટીઓ છે તેમને હાજર રહેવા ફરમાન આપી દેવામાં આવ્યું છે. લગ્ન નોંધણી કરી હતી જેની અંદર શંકાસ્પદ રેકોર્ડ જણાતા તપાસ શરૂ કરવામાં આવશે અને જો શંકાસ્પદ રેકોર્ડના કારણે એ આખર કારણ દર્શક નોટિસ જે છે તે આપવામાં આવી છે, ત્યારે તપાસ ટીમ કે જે ચકાસણી પૂર્ણ કરી અને અધૂરા પુરાવા જો નીકળશે તો પછી કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત અત્યારે જોવા મળી રહી છે.
છ ગામોના તલાટી કમ મંત્રીઓને હાજરી માટે ફરમાન કર્યું છે. તેમને આખરી કારણદર્શક નોટિસ આપવામાં આવી છે, કારણ કે તેમના લગ્ન નોંધણીના સર્ટિફિકેટની અંદર શંકાસ્પદ રેકોર્ડ ના આધારે અધૂરા પુરાવા અત્રેની તપાસની ટીમ દ્વારા ચકાસણી કરતા નીકળ્યા હતા. તેની માટે તેના ખુલાસા માટે આખરી કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને તે પરત્વે જવાબ રજૂ કરવા માટે એમને હાજર રાખવા માટે આવ્યા છે.